દાંતીવાડા તાલુકાના ભાકર મોટી વાકરોલ પ્રાંત કોલ્ડ સ્ટોરેજ ખાતે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની જાહેર સભા યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં શરૂ કરી દીધું છે, જેના ભાગરૂપે આજે દાંતીવાડા તાલુકાના વાકરોલ ગામે જાહેર સભા યોજાઈ હતી, જેમાં ભાજપના આગેવાનોએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને ડોક્ટર રેખાબેન ચૌધરી જ્યારે ઉપસ્થિત જાહેર સભાને સંબોધતા ભાજપના આગેવાનોને જણાવ્યું હતું કે મહિલા તરીકે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, ત્યારે દરેક સમાજ વોટ આપી અને અપનાવી અને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. અને ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા જે વિકાસના કામોની યાદ કરી જણાવ્યું હતું કે હજુ બાકી કામો છે તે ચૂંટણી જીતીને લોકસભામાં જશું ત્યારે સો ટકા પૂરા કરવાની ખાતરી આપી. અને આજે યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાકર મોટી અને આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ જાહેર જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ઉપસ્થિત ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ, ધાનેરા વિધાનસભાના આગેવાન ભગવાનભાઈ પટેલ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, બનાસ મેડિકલના ચેરમેન પીજે ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ બોચાતર, મહામંત્રી મણીસિંહ વાઘેલા, મહામંત્રી નટુભાઈ ચૌધરી, તાલુકા સંઘના ચેરમેન નટુભાઈ ચૌધરી, પૂર્વ મહામંત્રી હરજીવનભાઈ ભૂતળિયા, મેરુજી ધુક, વીએસ પટેલ સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।